ખેડાના નડિયાદમાં ધર્મ પરિવર્તનનું શંકાસ્પદ રેકેટ ઝડપાયું દાહોદના આદિવાસી યુવા યુવતીઓને ટાર્ગેટ કરી નડિયાદમાં લાવવામાં આવ્યા હજુ કિશોર અવસ્થામાં માંડ પહોંચેલી યુવતી અને યુવકોને બનાવાયા લક્ષ્યાંક હિન્દુ ધર્મસેના દ્વારા ધર્મ પરિવર્તન આક્ષેપો સાથે કડક તપાસ પોલીસ કાર્યવાહીની માંગ ધર્મ પરિવર્તન વિરુદ્ધ નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી સમગ્ર મામલે તપાસનો ધમધમાટ નડિયાદની આશીર્વાદ સોસાયટીમાં ધર્મ પરિવર્તનની કામગીરીનો ભંડાફોડ પંચમહાલ દાહોદથી અઢારથી એકવીસથી બાવીસ વર્ષ અંદાજે ચાલીસથી વધુ દીકરા દીકરીઓને લાવી બ્રેઇન વોશ કરાઈ રહ્યા હતા રિસ્ટોરેશન એન્ડ રિવાઇવલ બાઇબલ નામની સંસ્થા પ્રવૃત્તિમાં સંડોવાયેલી હોવાનું બહાર આવ્યું આદિવાસી સમાજના યુવક યુવતીઓને ખ્રિસ્તી ધર્મની પ્રાર્થના અને બાઇબલનું જ્ઞાન આપવામાં આવી રહ્યું હતું હિન્દુ ધર્મ સેના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજન ત્રિપાઠી સહિત કાર્યકર્તાઓએ પોલીસમાં કરી ફરિયાદ નડિયાદ પશ્ચિમ પોલીસ દ્વારા તમામ યુવક યુવતીઓના નામ લેવામાં આવ્યા નિવેદન નડિયાદમાં સાડા ત્રણ વર્ષથી ચાલતા રેકેટનો ધર્મસેનાએ કર્યો ભંડાફોડ

લોકો એવા છોકરા કોણ છે તો કે બધા અમારા ધર્મના છે મેં છોકરા પૂછ્યું કે એ લોકો તો આદિવાસી છે છોકરાઓ તો બધા ઓગણીસ વર્ષના વીસ વર્ષના પાંચ છ તો કદાચ ચૌદ પંદર વર્ષના જ છે એ લોકોને અહીંયા લોભ લાલચ આપીને બે ભાઈ પૂછાય અહીંયા તમને સ્વર્ગ મળશે તમને તોર જીવન સુખી થશે એમને આગળ ભવિષ્યમાં તમને સુખી કરીશું એવી લાલચ આપીને અહીંયા બોલાવીને પછી એમને ધર્મ પરિવર્તન કરાવે છે દરેક દીકરા દીકરી ઓગણીસ વર્ષના છે અને મારું મારી બસ એક જ વિનંતી છે પોલીસે અમે જાણ કરી છે પોલીસે ગઈકાલે એક્ટિવ છે એફઆઈઆર ફાટી ગઈ છે અત્યારે પંચનામું ચાલી રહ્યું છે પણ મારે મીડિયાના માધ્યમથી એક વાત એવી કહે છે કે અમે કોઈનું ધર્મ બદલાવતા નથી તમે પણ અમારો ધર્મ ના બદલાવશો તમે ખ્રિશ્ચન છો તમે ખ્રિશ્ચયનની પૂજા પદ્ધતિ પ્રમાણે તમે રહો તમારા ઈસુ ભગવાન છે તમે એમની પૂજા કરો અમે એમનો વિરોધ નહીં કરતા અમારા પણ ભગવાન છે મહાદેવ છે અમને મારી પૂજા કરવા દો આ રીતે મોટા પાયે તમે ધર્મ પરિવર્તન કરી રહ્યા છો આ ગેરવ્યક્તિ છે એ આ દેશમાં ક્યારે ચલવી લેવામાં નહીં આવે અને હિન્દુ ધર્મ આવતા દિવસોમાં આવી જેટલી છે જેટલા એજન્ટો છે એ બધા શોધી શોધીને સીધા કરીશું અને મારી મારીને અમને મોકલું છું જ્યાં એ લોકો રહે છે ને જ્યાંથી પૈસા આવે ત્યાં મોકલું છું બાકી આ દેશમાં રહેવું છે તો શાંતિથી રહો અમે તમારો ધર્મ ચલાવો અમે અમારો ચલાવો પણ શાંતિથી રહો પરિવર્તન ધર્મનો ક્યારે કરાવશો નહીં એ ખોટું છે ખોટું છે ને ખોટું છે